અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખાઓએ મચાવેલા આતંક બાદ પોલીસે સો કલાકમાં જ ગુનાખોરી સાથે સંકળાયેલા સાત હજારથી વધુ લુખ્ખાઓનું લિસ્ટ તૈયાર કર્યું છે. ગુનેગારોના ગેરકાયદે બાંધકામ, વીજ ચોરી સામે સરકારે એક્શન લેવાની શરૂઆત કરી દીધી છે. સરકારની આ કામગીરી સામે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સવાલ ઉઠાવ્યા છે અને ગૃહમંત્રીને ચેલેન્જ ફેંકી જાહેરમાં ચર્ચા કરે તો ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ તેઓ આપશે. એટલું જ નહીં, ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કરી આ કામગીરી માત્ર દેખાડો હોવાના આક્ષેપો તેઓએ કર્યા.
ગૃહમંત્રીએ જાહેરાત કરી કે ગુજરાતમાં ગુંડાગીરીને મટાવીને રહેશું. આ ભાજપનો ફરીવાર દેખાડાનો ખેલ છે. વ્યાજખોરો સામેનો દરબારો ગામે ગામ ભર્યા, પણ આજે હજી વ્યાજખોરી એવી ને એવી છે. ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે. આ તો ફક્ત એવા જ ગુંડાઓ કે જે એના કહ્યામાં નથી રહેતા, એ કે એવી રીતના દબાણપૂર્વકના મત નથી લઈ આવી દેતા, એને હપ્તા નથી પહોંચાડતા, એના ઉપર કાર્યવાહી કરી અને એક દેખાડો કરશે. આવા અનેક અનુભવો થયા છે. આટલા બધા ગુનેગારો અત્યાર સુધી હતા, એમને ખ્યાલ હતો, તો અત્યાર સુધી કેવી કેમ એક્શનમાં ન આવ્યા? ભાજપ પોલીસનો દુરુપયોગ કરી એના દ્વારા ભ્રષ્ટાચાર પણ કરે અને ગુંડાઓને માપમાં રાખવાનું કામ કરાવે, પોલીસને છૂટો હાથ દે તો કોઈની હિંમત નથી કે વગર બોલે, વગર કાંઈ કરે, ફક્ત રાજ્ય સરકાર એમનો ઈરાદો જાહેર કરે કે ગુંડાગીરી ન થવી જોઈએ તો પણ બંધ થઈ જાય. પણ આ તો એના મતલબ માટેનો, દેખાડા માટેનો અને ન માનતા ગુંડાઓને વશ કરવા માટેનો, એના માટે કામ કરતા કરવાનો આ ખેલ છે.